માં ચેહર. નગર tervada, કાંકરેજ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. નગર tervada આવેલું છે. ચેહર માતાજીનું ધામ આવેલું છે. ચેહર માતાજીના ઇતિહાસની આપણે વાત કરશું કે નગર tervadaની અંદર વાઘેલા દરબારાનું ગામ હતું. વાઘેલા દરબારો tervada ગામમાં વાહેલા હતા. એની અંદર મેપાળના રાજા ઓગડજી કરીને બાવો ભગવો ભેખ પહેરીને tervadaના ભૂમિમાં પવિત્ર ભૂમિ જોઈને પોતે બેઠા. એની અંદર પોતે ધોણો લાખ્યો. ધોણો લાખ્યો એટલે રજવાડાની અંદર ગંગાબાઈ હોનબાઈ નામની બે બયું હતી. આ બયું બાવાની સેવા કરવા લાગી. ગામના દરબારાને ખબર પડી આપણી બયું આ બાવાની સેવા કરે, આપણને અનુકૂળ લાગતું નથી. આ બાપજી અહીંથી કે મારે આ ગામમાં રહેવરાય નહીં એમ કરીને પોતે ઉપડ્યા. એટલે ટેકરો હરગુનો હતો, હરગુને ટેકરે ટેકરે જઈને પોતે વિહમો ખાધો, થળીમ જઈને વિહમો ખાધો.
થળી.
થળીમ જાતા પછી પોતે ઊભા રહ્યા ટેકરા ઉપર, આશ્રમમાં ઊભા હતા. અને આ ગંગાબાઈ હોનબાઈ નામની બયું એમની ચેડી હતી. એટલે આ બઈએ કે બાપુ તમે આટલે આવતા રહ્યા તો અમારું શું થશે? બાપે એવો વચન આપેલો કે તારા નામનો ગંગાજળ કૂવો બધાશે, હોનબાઈ કે તારા નામનો હોનીહર તળાવ બધાશે, આ બે એના અમર નામ રહેશે, એવો મારા બાપજીનો સવાલ છે. વાઘેલા દરબારો કને પોકવા થયા એટલે વાઘેલાને એવો હરાપ આપ્યો કે ભાઈ નગરનું થશે જગર, મુસલમાની મળશે રાજ, જ્યાં દીવો દેખાતો એ તમે વાઘેલા વંશ જતા રહેજો, તમારો વંશ વેલો વધશે. એટલે દીવા ઉપરથી દિયોદર નામ ધરેલું છે. અહીંયા રજવાડું આમનું વાહેલું છે. આ રજવાડું અહીંયા વાહેલું છે એટલે આ દરબારો અહીંયા જતા રહ્યા ઓગડજીના હરાપથી. ચેહર માતાજીનો કોઈ હરાપ નથી. ઓગળ બાપાનો હરાપ વાઘેલા દરબારાને હતો, બીજી કોઈ કુમને હરાપ નથી. અહીંયાથી આ માતાજીને જાગૃત થવું હતું. માતાજીએ વિચાર કર્યો કે આ દરબારો જતા રહ્યા, ગામ ખાલી થઈ ગયું અને આ ગંગાજળીય કુએ, આ ગંગાજળ કુએ માં ચેહર, એના ગંગાજળીય કુએ આ માતાજી ચા અલોપથી એ કોઈને ખાતરી નથી. ગંગાબાઈ હોનબાઈ ક્યાં અલોપથી છે એ કોઈને ખાતરી નહીં. ઓગડજીએ જાતે પગલાં કરેલા છે. આ સાચા ઇતિહાસની વાત છે કે જે ઓગડજીએ જાતે જમીનમાં હમી જશે એમના પગલાં કરી ગંગાબાઈ હોનબાઈના નામનો ગંગાજળ કૂવો અને હોનબાઈનું હોનીહર તળાવ, આ બયું ચા અલોપથી કોઈને ખાતરી નથી આજ દાડા સુધી. પણ એમને વચનની અંદર એવું કરવાનું હતું કે મને આ કૂવાની અંદર હું બેહી રહીશ તો મને કોઈ ઓળખશે નહીં. એટલે તે દાડે આ માતાએ એવો પડસો ધારી પડસાધારી માતાએ કામ કરવા માંડી. એટલે કામ કરવા માંડી એટલે આ ગામના જે આગેવાનો ડોહા કોઈ બી હતા એની અંદર આ પાણી દુષ્કાળ આ કૂવામાં હતું. પાણી હતું એટલે આજુબાજુની વાડીઓ પાવામાં આમને ચાલુ કરી, ભળધાના કોહથી ચાલુ કરી. એટલે ભળધાના પહેલાં કોહ ચલાવતા ચલાવતાથી પાણી પાતા. પછી એમ કરતાં કરતાં આ લોકોએ મશીન મેલ્યું. મશીન મેલ્યું એટલે કડવું પાણી આવવા માંડ્યું. કડવું પાણી આવવા માંડ્યું એટલે આ લોકોને એવું લાગ્યું કે મારું બેટું માતાનો ખૂબ ચમત્કાર છે, એટલે આપણે આ કૂવામાં મશીન મેલાય નહીં. એટલે એમણે તે દાડાના મશીન કર્યા બંધ. મશીનનું પાણી પીવે એટલે કડવું નીકળે અને ડોલનું સેચીને પીવે એટલે અમૃત મીઠું પાણી નીકળે. એટલે આમને વિચાર કર્યો કે માતાજીનો કોઈક ચમત્કાર છે, આપણાથી આ પાણી પીવરાય નહીં. એમ કરતાં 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 બાવાની જમાત બાવાની જમાત નીકળી. બા હાથીવાળી બાવાની જમાત નીકળી. તે દાડાની માતા જમાતની માતા કહેવાય છે. પછી આ જમાત tervada ગામના ગોંદરે આવીને આ ગંગાજળીએ કુવે વાહગનું કર્યું. વાહગનું કર્યું એટલે આ માતાજીને આને બાવાને પડસો આપવો હતો, એટલે આમને પડસો આપ્યો. એવો આ બાવાજીએ પડસો જેવો કૂવો ઉભરાણ્યો, એ કૂવો ઉભરાણ્યો એટલે આનું પાણી બહાર આવ્યું. બહાર આવ્યું એટલે આનું અડધું શરીર જ બહાર નીકળ્યું. તે દાડાનો આનો અડધો ફોટો છે, આખો ફોટો એમ નહીં. એટલે કૂવામાંથી બહાર પાણી ઉભરાયું એટલે આ બાવન પાણી પાયું, હાથીએ પાણી પીધું, એટલે તે દાડાનો આનો અડધો ફોટો છે. એમ કરતાં કરતાં બાવાની જમાત પાટણ રોડ ઉપર ઉપડી. જ્યારે પાટણ જાતા હાજી બાવો આડા ફર્યા. હાજી બાવે કીધું કે ભાઈ, તમારી જમાત તમારા ભેગી કોઈક કાળજાળ માતા છે અને આ પાટણની ભરવાડીમાં હું માતા હાજી બાવો કે હડવા દઉં નહીં. તો કે બાપજી, અમને કોરની પરવાળે પરવાળે હેડવા દો. એટલે કોરની પરવારે પરવારે હેડ્યા. એટલે બે છોકરા હતા, બે છોકરાએ મસ્કરી કરી. કે મસ્કરી કરી એટલે કેવી કરી, આણીએ ઝાઝર અંદર વગાડ્યા. ઝાઝર વગાડ્યા એટલે કોકને અમુકને એવું લાગ્યું કે બાવાની જમાત છે ને બાવાની જમાતની અંદર કોક ભાઈ બાવા લઈને જાય છે. એટલે આને કાને ભણકાર આવ્યો. કાને ભણકાર આવ્યો એવું દાણીએ ચેડે લમણો વાલ્યો એટલે અડધી ખોખર ભાટ ભાટા અત્યારે હાલમાં પાટણની જગ્યા કહેવાય છે. એટલે આને આખી આગ લગાડી. ત્યારે હાજી બાવાને ખબર પડી કે મારો બેટો એના ભજા માથે માતાજી સો ટકા. એટલે મારો બાપજીનું માન્યું નહીં અને આ મારા પાટણને નુકસાન આપ્યું. એમ કરી અને આ જમાત નીકળી. જમાત નીકળી એટલે મરતોલીને ગોંદરે જઈને આ જમાતે વાહગનું કર્યું. આ વાહગનું મરતોલીને ગોંદરે કર્યું એટલે જ્યારે જમાત ગામના ગોંદરે મરતોલીના ગામના ગોંદરે જમાત એને રોચી રોચી એટલે આ જમાત અહીંયા રહી. આ જમાત અહીંયા રહી એટલે એમ કરતાં કરતાં માતાજીનું જે પરણાયું લઈ ગયા હતા એ પરણાયું આ લોકો ભૂલી ગયા. ભૂલી ગયા એટલે વરખડાના નીચે આ પરણાયું મૂકી દીધું. મૂકી દીધું એટલે બાવાની જમાત જતી રહી. પછી આ પરણાએ માતા અહીંયા બેહી રહી. એમ જાતા જાતા પછી મરતોલી ગામમાં પડસો હાલવા માંડીને પછી આ રબારી સમાજને માતા મળી.
એવું માતાનો ઇતિહાસ કહે છે. બરોબર, આ ખરો લેખ છે. ગંગાબાઈ હોનબાઈ આ tervada ગામની હાચી વાઘેલા દરબારની દીકરી હાચી છે. આ આણીએ જે પડસા આપ્યા છે એવા ઉદાજી મફાજી ઠાકોર છે. અત્યારે માતાજીના સેવક છે, માતાજીની સેવા પૂજા કરે છે. અને મીપાળના રાજા ઓગડજી હતા. મીપાળના રાજા તરીકે આ tervada ગામ, tervada ગામમાં ચમત્કાર આ વસ્તીને થવા માંડ્યો. અત્યારે આ માતાજી જે જે માણસો આવે છે, જાત્રાળુ આવે છે, જે જે આવે છે એની ઉદાજી ભુવાજી સેવા.